વિપુલભાઈ સાહેબ, બેચરભાઈ સાહેબ, અમથાભાઈ, કેસરભાઈ, ભાઈ સાહેબ, સરદારભાઈ, બધા જ મંચસ્થ મહેમાનો, મોગજીભાઈ, અહીંયા ઉપસ્થિત તમામ તમામ ચૌધરી સમાજના આગેવાનશ્રીઓ, મારા વડીલો, ભાઈઓ અને મારા મિત્રો, બહેનો, કોઈ પણ સમાજને મજબૂતાઈથી હવે આગળ વધવું છે તો સમાજનું સંગઠન જરૂરી છે અને સમાજ મોટો થાય. તમે જોતા હશો કે જ્યારે પણ આપણાના સમગ્ર ભારતના ચૌધરી સમાજને એકઠા કરવા માટે અહીંયા આબુમાંથી જ શરૂઆત થયેલી છે અને અહીંથી સમગ્ર ભારતના ચૌધરી સમાજ એક મંચ ઉપર આપણે સૌ ભેગા થયા. આજે પણ રાજકારણની રીતે ચૌધરી સમાજમાં અલગ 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 વાડા બંધાઈ ગયા, પણ ખરેખર ચૌધરી સમાજ, ઓજણા સમાજ એક મંચ ઉપર આવી અને સમાજના ઉત્કર્ષની વાત કરવા માટે અર્બુદા સેના જે બનાવી, અર્બુદા સેવા સમિતિ, પહેલાં સેના તરીકે નામ હતું પણ ઓજણા ચૌધરી સમાજ સેના એટલે સમિતિ બનાવી. ખરેખર આ જરૂરી હતું. આપણા આની અંદર આવીએ ત્યારે આપણે સૌ એક સમાજ કઈ રીતે આગળ વધે, સમાજ કઈ રીતે સુખી થાય, સમાજના યુવાનોને કઈ રીતે માર્ગદર્શન આપી શકીએ, સમાજના યુવાનો સારી જગ્યાએ કઈ રીતે સેટ થઈને ધંધા, રોજગાર અથવા તો નોકરી સારી જગ્યાએ કરી શકે, એના માટે આપણે સૌ વિચારી અને આગળ વધવું જોઈએ. રાજકારણની અંદર પણ જ્યારે જ્યારે જરૂર પડે છે ત્યારે આપણે ચૌધરી સમાજ તરીકે કે ઓજણા સમાજ તરીકે ભેગા થઈને આપણી તાકાત બતાવવાનો પ્રયત્ન કરતા હોઈએ. પણ કમનસીબે જ્યારે જ્યારે એવું બન્યું ત્યારે સમાજને તોડવાનું પણ કામ બન્યું છે. એટલે જ્યારે જ્યારે આવું થતું હોય ત્યારે સમાજના આગેવાનોને એક સાથે થઈ નાના કે મોટા તમામ લોકો જો એના માટે અવાજ ઉઠાવશે તો જ આ આપણું સંગઠન અને આપણો સમાજ સમૃદ્ધ અને સુખી અને એકતાવાળો રહી શકશે. જ્યારે જ્યારે વિપત્તિઓ આવે ત્યારે બધા કોઈના ઉપર વિપત્તિ આવે એટલે બધા સંગઠિત થઈને અવાજ ઉઠાવવો પડતો હોય. તો આપણે આજે વિપુલભાઈ સાહેબે જે વાત કરી કે ભાઈ સમગ્ર વિશ્વની અંદર ચૌધરી સમાજ સંગઠિત થઈને આગળ વધે, કારણ કે જ્યાં આપણા સમાજ છે કે આપણે હવે ગુજરાત પૂરતું નથી, દેશ પૂરતું નથી, પણ વિશ્વ તરીકે હમણાં જ આપણે સંમેલન પણ રમણભાઈએ કર્યું અને ચૌધરી સમાજ વિશ્વ લેવલે સંગઠિત થઈને આગળ વધે એવું સંમેલન ત્યાં થયું. એનો આપણે વાત પણ સાંભળી, આપણે બધા પણ ત્યાં ગયેલા. એ રીતે અમેરિકાની અંદર પણ ચૌધરી સમાજ સંગઠિત થઈ અને આગળ વધી રહ્યો છે. વિપુલભાઈ સાહેબે પણ પ્રયત્ન કરે છે, ઘણા તેના સામાજિક આપણા આગેવાનો પણ કામ કરી રહ્યા છે. તો આપણે સૌએ જ્યારે જ્યારે જે જે વાત આવે સંગઠનની ત્યારે પક્ષપાત ભૂલીને પણ આપણા ચૌધરી સમાજ માટે આપણે એક થવું પડે. ભલે કોઈ જુદા જુદા પક્ષોમાં માનતા હોઈએ, પણ આજે સમાજની સુરક્ષા, સમાજને આગળ વધવા માટે, સમાજની મજબૂતાઈ, સમાજને તાકાત વધારવા માટેનું જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે તમામ ચૌધરી સમાજ ઓજણા મહાસભા તરીકે હોય કે ચૌધરી જુદા જુદા રાજ્યોમાં કોઈ રીતે નાના નાના સંગઠનો હોય, પણ એક સંગઠન એવું હોવું જોઈએ કે જ્યારે જરૂર પડે ત્યારે બધા જ એક નેજા હેઠળ આવી શકે. અને ત્યાં જઈને ભલે તમે ગમે તે પક્ષને માનતા હો, પણ તમારી વાત સમાજ માટે જરૂર છે ત્યાં સમાજની વાત કરવા માટે, સમાજની શક્તિ દેખાડવા માટે આપણે સૌએ જવું પડે. તો આજે વિષય ગમે તે હોય, વધારે વાત કરતો નથી, પણ ચૌધરી સમાજની વાત આવે ત્યારે આપણે જે પક્ષપાત ભૂલીને એક થઈને આગળ વધવા માટે જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં એકતા દેખાડવા માટે કામ કરીએ. ચૌધરી સમાજ શિક્ષિત બને, નિર્વ્યસની બને, સમાજ સંગઠિત બને, એમાં આપણે સૌ ભાગ લઈ અને આગળ વધીએ. અને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે અત્યારે હાલ વિપુલભાઈ સાહેબ જે આગેવાની લઈને કરી રહ્યા છે તો એમની સાથે રહી અને આપણે સમાજની વાત કરે છે. જ્યારે ઘણા લોકો, મેં જોયું છે, સમાજની વાત કરવા માટે બધા લોકો સમાજનો ઉપયોગ કરે, પણ સમાજને જરૂર પડે ત્યારે કોઈ ઊભા રહેતા નથી, એવો પણ અનુભવ છે. એટલે આપણે સમાજને માટે જે ઊભો રહેતો હોય એવા માણસની સાથે રહીએ તો જ સમાજ સંગઠિત બની રહેશે. એટલે વધારે વાત ના કરતા આપણે સૌ જ્યારે જરૂર પડે ત્યારે સમાજની શક્તિ દેખાડવા માટે કામ કરીએ, સમાજ સંગઠિત બને, વધારેમાં વધારે સભ્યો બને, વધારેમાં વધારે આપણું સંગઠન મજબૂત બને, એમાં આપ સૌ સહયોગી રહીશું એ જ અભ્યર્થના સાથે વિરમું છું.